કે આજનું વીડિયો જોયા પછી તમે એમ કહેશો કે યાર, તું તો સ્વર્ગમાંથી આવ્યો છે અને તું આટલું બધું નવું નવું લાવ્યો સ્વર્ગમાંથી અમારા માટે. તો તમારા માટે કંઈક નવું નવું લાવ્યો છું આજના વિડીયોમાં. આજના વિડીયોમાં હું તમારા માટે લાવ્યો છું Kwid ગાડીઓ. Kwid ગાડીઓ એટલે તમે જાણો જ છો, ગાડીઓમાં ફરવું હોય તો પછી ગાડીઓના નામ પણ ઓળખવા પડે તમારે. તો આ વીડિયો તમે એન્ડ સુધી જોજો, હું તમને બતાવવાનો છું Kwid ગાડીઓ. અને આજે મારી પાસે આવી છે એવી એવી Kwid ગાડીઓ જે અલગ જ છે, સીએનજીવાળી છે, પેટ્રોલવાળી છે, અલગ અલગ છે, મસ્ત છે. વિડીયોની શરૂઆત કરીએ છીએ, તમે એન્ડ સુધી જુઓ, મજા પડવાની છે. અને આ જેને પણ લેવી હોય ને એ સ્ક્રીનશોટ પાડીને વોટ્સઅપમાં મેસેજ કરી શકો છો. હવે ચાલો વિડીયોની શરૂઆત જ કરી દઈએ આપણે. Kwid ગાડી તમને બતાવી દઉં જે સસ્તા ભાવની અને મોંઘા ભાવની અલગ અલગ આવી છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ Kwid ગાડી. આ Kwid ગાડી જોઈ શકો છો, પેટ્રોલ સીએનજી વાળી છે. આનો ભાવ રાખેલો છે 2,95,000 રૂપિયા. 2017 RXT, અમદાવાદની છે, બે ઓનર છે અને ગાડી મસ્ત છે. મોડલ છે 2017, 2017ની મોડલ RXT special મસ્ત ગાડી કહેવાય ને એ લાગે છે. અને હા, કન્ડિશન એટલે ઘૂઘરા જેવી છે અને મસ્ત છે. ચલાવીને પણ તમે ચેક કરી શકો છો કે ગાડી કેવી લાગે છે. મારા હિસાબે હું તો લઈ શકું છું, મને બેસ્ટ લાગી ગાડી, કલર સારો લાગ્યો, ગાડીના ટાયરો, એન્જિન, અંદરથી સીટના કવર, પછી બધી રીતે ગાડી કમ્પ્લીટ લાગે છે, કોઈ પ્રોબ્લેમ લાગતી જ નથી ગાડી. અને 2017 મોડલ તમને પડશે 2,95,000 રૂપિયામાં. હવે આ પેટ્રોલ છે કે સીએનજી, તો બંને છે, આ એ પણ બતાવી દઉં. ચાલો હવે બીજી જોઈએ છે ગાડી, ફટાફટ તમને બીજી ગાડી બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવાનો છું આ બીજી ગાડી. આ ગાડી જુઓ, આ ગાડી વેચવાની છે 2019 મોડલ. આનો ભાવ રાખેલો છે 2,75,000 રૂપિયા. આનો પણ ભાવ, આનો પણ હમણાં બતાવે એના ભાવ પ્રમાણે જ બતાવી છે. 47,000 કિલોમીટર ફરી ચૂકેલી છે ગાડી, કન્ડિશન મસ્ત છે, ટાયરો બરાબર છે, એક્સિડન્ટ બેક્સિડન્ટ નથી. આમાં ગાડીમાં જે અલગ અલગ ખરોચ આવે એ વસ્તુ નથી. 2019 મોડલ, ફર્સ્ટ ઓનરવાળી, 47,000 કિલોમીટર ફરી ચૂકેલી અને હા, મસ્ત કન્ડિશનવાળી. જો તમને પસંદ હોય તો લેવા માટે તમે મને જલ્દીથી કહી શકો છો. જોઈ લો તો ગાડી તમને કેવી લાગી, કન્ડિશન બંડિશન બધી રીતે મસ્ત છે. તમને લેવી હોય તો અમદાવાદ જોવા મળશે. અમદાવાદમાં રહેતા હોય એમના માટે આ ફાયદો થવાનો છે, જોડે પર છે અને વસ્તુ સારી આવશે. ચાલો બીજી જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ ગાડી. આ Kwid ગાડી બીજી પણ આવી. આ જુઓ હવે તમે, આ પેટ્રોલવાળી છે, પેટ્રોલ વગરની છે કે નથી, તો આ એકલી પેટ્રોલની છે, 2016 મોડલ. આનો ભાવ રાખેલો છે 2,25,000 રૂપિયા. અમદાવાદની છે, પ્યોર પેટ્રોલની RXT Kwid અને કન્ડિશન ગુડ, ગુડ કહેવાય ને. 58,000 કિલોમીટર ફરી ચૂકેલી, ફર્સ્ટ ઓનર છે, મસ્ત ગાડી છે. ગાડી તમને પસંદ હોય લેવા માટે જલ્દીથી અમદાવાદ આવી જાઓ. અમદાવાદમાં ગાડી પડી છે અને અમદાવાદમાં રહેતા હોય તો હું તમને વાત કરાવી દઉં. તમે મને વોટ્સઅપમાં સ્ક્રીનશોટ પાડીને મોકલી દેજો, હું જ આપી દઈશ તમને આ ગાડી, વેચી મારીશ તમને જ કોન્ટેક્ટ કરીને, બરોબર છે. પણ ગાડી એટલે કે યાર મસ્ત છે, વાત ના કરાય હોય યાર, આ ગાડીની વાત ના થાય, કેમ કે વસ્તુ ક્વોલિટી આમ અલગ જ છે. ચાલો છેલ્લી ગાડી જોઈ જઈએ, પછી જઈએ ફરવા માટે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું આ છેલ્લી ગાડી. આ છેલ્લી ગાડી જુઓ, 2,65,000માં વેચવાની છે. ફર્સ્ટ ઓનર, 60,000 કિલોમીટર ફરી ચૂકેલી, પેટ્રોલ RXT ઓટોમેટિકવાળી, અમદાવાદની છે. અમદાવાદમાં તમે રહેતા હોય, ખરીદવી હોય તો ખરીદવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. વસ્તુ સારી છે, મસ્ત છે અને ઓટોમેટિક ફર્સ્ટ ઓનરવાળી, પેટ્રોલ સીએનજી, લગભગ પેટ્રોલ છે, સીએનજી નથી, સોરી. અને 2017 મોડલ, ફર્સ્ટ ઓનર, 60,000 કિલોમીટર ફરી ચૂકેલી છે, કન્ડિશન મસ્ત છે અને અમદાવાદ જ છે. જો તમને આ ગાડી પસંદ આવી, આ ગાડી લેવી છે તો પણ જલ્દીથી કહેજો. અને હા, કે વિડીયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાં સુધી આવજો.